જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ફેન્સી અને ટેસ્ટી રાયતું. રાયતું બનાવવા માટે મેં એક કાકડી લઈ લીધી છે, બે નંગ ડુંગળી લીધી છે, ધાણા લીધા છે અને દહીં લીધું છે. આ મસ્ત મજાનું ખાટું ખાટું દહીં છે, ખાટું દહીં લેવાનું છે. જે મસાલા કરું એ તમને આગળ બતાવું છું. સૌથી પહેલાં આને કટ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે એ હું તમને બતાવું છું. પાંચ મિનિટના અંદર બની અને રેડી થઈ જાય છે. તમે દાળ ભાત જોડે ખાઓ યા શાક ભાખરી જોડે ખાઓ, તમને બહુ જ સરસ લાગશે, બહુ ટેસ્ટી છે. એકદમ આસાન તરીકો છે બનાવવાનો. મિત્રો, ગરમીની મોસમ હોય, આપણે રસોડાના અંદર વધારે જલ્દી ફટાફટ ખાવા બનાવી અને નીકળવું હોય એટલે તમે આ બનાવો તો તમને ખાવાનું થોડું ઓછું બનાવો તો બી ચાલે અને સેહત માટે પણ બહુ જ સરસ રહે. મેં ડુંગળી છોલી લીધી છે, કાકડી કાપવાની છે, પણ કેવી રીતના કાપવાની છે હું તમને બતાવું છું. સૌથી પહેલાં આવી રીતના છેપ કરવાનો છે, પછી આવી રીતના કરવાનું, આવી રીતના ગંદુ બહાર નીકળી જાય. કાકડીને છોલી દેવાની છે. હવે એક આવી રીતના મોટી તપેલી લીધી છે મેં. હવે હું કાકડીને આવી રીતના કટ કરું છું. એકદમ પતલી સાઈઝ કરવાની છે એટલે મેં છેણીનો ઉપયોગ કર્યો છે, એક સમાન કટ થઈ શકે એના માટે. તમે જોઈ શકો છો, એક સમાન મસ્ત કટ થાય છે. છેલ્લો ભાગ હોય ત્યારે ધ્યાન રાખવાનું, આપણે હાથ કપાઈ ના જાય. હવે કાકડી તો કટ કરી રેડી થઈ ગઈ છે. હવે આપણે ડુંગળી લેવાની. ડુંગળી પણ આવી રીતે સાઈઝ કરવાની છે આપણે.
બીજવાળો ભાગ હોય એ લઈ લેવાનો છે સાઈડમાં. પહેલાંથી બીજ કાઢી જ નાખ્યું છે, પણ મેં કાકડી પણ સરસ મજાની રેડી છે. બરફવાળું પાણી નાખવાનું છે. હવે કાકડી અને ડુંગળીને પાંચ મિનિટ આવી રીતના બરફના પાણીના અંદર રવા દેશું. બરફના અંદર પાંચ મિનિટ થઈ ગયા છે, બરફ બધો ઓગળી ગયો છે, પાણી આવી રીતના નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આ પાણી આપણે આવી રીતના તપેલીના અંદર કાઢીથી કાઢી નાખવાનું છે. કાકડી ધોવાઈ પણ ગઈ અને મસ્ત ઠંડી પણ થઈ ગઈ. હવે નાખવાનું છે આપણે ખાટું ખાટું દહીં, મોટી એક વાટકી ભરીને. દહીં નાખ્યા પછી સેધા મીઠું નાખું છું, થોડું થોડું એવું આપણે સિમ્પલ મીઠું નાખીશું. ગુજરાતીઓને થોડું તીખું તમ તમતું સરસ લાગતું હોય એટલે થોડુંક એવું લાલ મરચું નાખું છું, પીસેલું ધાણા જીરું નાખું છું. હવે સરસ મજાનું મિક્સ કરવાનું છે, તો આપણે મસ્ત રીતે મિક્સ કરી લેશું આને. એક છમકારો આપવાનો છે આને, કેવી રીતે આપો, સોનું આપવો એ બધું તમને હું શેર કરું છું. પણ મસ્ત મજાનું પહેલાં મિક્સ કરી લઈશ. ઘીથી આપણે ચમકારો કરવાનું છે, પણ આપણે લીલા ધાણા નાખવાના બાકી છે, એ પહેલાં લીલા ધાણા નાખી દઈશું. હવે દંડી સુધી સમાર દઉં છું. લીલા ધાણા ગરમીની મોસમમાં મોંઘા આવે પણ પેટને આંતરને ઠંડક આપે, સરસ રહે આંખ માટે, એટલે આપણે એવી રીતના લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે. હવે આપણે આને મિક્સ કરી દીધું છે, તો બાઉલના અંદર લઈ લઉં છું પહેલાં.
બધું જ બાઉલના અંદર નીકાળી દઈશ. રાયતું નીકાળી દીધું છે. હવે હું ઘી ગરમ કરી દઈશ. મસ્ત ઘી ગરમ થઈ ગયું છે. હું જીરું નાખ્યું છે અઢી ચમચી, થોડીક એવી હિંગ નાખી દઈશ. હવે આપણે આ વઘારને જીરા હિંગવાળાને ઉપર નાખી દઈશું. તમારા જમવાના અંદર ચાર ચાંદ લગાવી દે એવું સરસ મજાનું આજે રેસીપી મેં તૈયાર કરી દીધી છે. મિત્રો, મારી વીડિયો સારી લાગી હોય પ્લીઝ મને લાઈક કરજો. ગરમીની મોસમ છે, તમારા ઘરે એકવાર જરૂરથી બનાવજો. આ ખાવાથી તમને લૂ પણ નહીં લાગે, સેહત માટે બહુ જ સરસ છે. બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.